હેલો ગાઈસ, જય માતાજી બધાને. તો એકવાર ફરી સ્વાગત છે વીઆર રસોઈમાં. તો આજે આપણે બનાવશું બીટના પરાઠા, જે ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ અને બનાવવામાં એકદમ સરળ છે. તો આપણે પહેલાં બીટની છાલ કાઢી લઈશું અને આપણે તેને થોડા કટ કરી લઈશું. બહુ મોટાઈ નહીં અને બહુ નાનાઈ નહીં એવા પીસીસમાં આપણે તેને કટ કરી લઈશું. બીટને મેં કટ કરી લીધા છે. હવે એક પેનમાં થોડું પાણી લઈ તે થોડું ઉકળે ત્યારબાદ તેમાં આપણે બીટને એડ કરી દઈશું. હવે આપણે તેને 10 મિનિટ માટે બોઇલ થવા દઈશું. બીટ એકદમ બોઇલ થઈ ગયા છે. હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું. હવે એક મિક્સર જારમાં આપણે જે બીટને બોઇલ કર્યા હતા તે તેમાં એડ કરી દઈશું. ત્યારબાદ થોડું લસણ, થોડા લીલા મરચાં, થોડી કોથમીર એડ કરી દઈશું. હવે આપણે તેની ગ્રેવી બનાવી લઈએ. થોડો લોટ લઈ તેમાં 1 ચમચી જેટલી હિંગ, 1 ચમચી જેટલું મીઠું, થોડા તલ. ત્યારબાદ આપણે જે ગ્રેવી તૈયાર કરી હતી તે એડ કરી આપણે તેનો લોટને બાંધી લઈશું. તો આપણો ડો તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેના પરાઠા બનાવી લઈશું. હવે આપણે તેને વણી લઈએ. પરાઠું થોડું વણાય ત્યારબાદ તેમાં 1 ચમચી જેટલું તેલ રેડી આપણે તેને ફોલ્ડ કરી લઈશું. અને ફરી આપણે તેને વણી લઈશું.
હવે આપણે તેને શેકી લઈશું. જેવી રીતે આપણે સાદા પરાઠા શેકીએ તેવી રીતે આપણે તેને તેલમાં શેકી લઈશું. બંને સાઈડ થોડું થોડું તેલ લગાડતા જઈશું, જેથી કરીને તે નીચે ચોંટે નહીં અને એકદમ સારા એવા ફ્રાય થઈ જાય. તો પરાઠું બની ગયું છે. હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈએ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.